રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વાયરલ રોગચાળાએ માથું ઊંચક્યું છે. મહિનામાં 21,000થી વધુ દર્દીઓએ સિવિલ હોસ્પિટલમાં સારવાર લીધી છે. સિવિલ હોસ્પિટલમાં દરરોજ 700થી 800 જેટલા દર્દીઓની ઓપીડી છે. શહેરભરમાં ગંદકી અને મચ્છરજન્ય રોગથી શહેરમાં રોગચાળો ફેલાયો છે, તો તંત્રનું ભેદી મૌન. નવરાત્રી અને દિવાળીના તહેવારોના સમયમાં રોગચાળાએ ભરડો લીધો છે. ધોરાજીમાં વાયરલ રોગચાળાએ માથું ઊંચક્યું તો મહિનામાં 21,000થી વધુ દર્દીઓએ સિવિલ હોસ્પિટલમાં સારવાર લીધી છે. ધોરાજી પંથકમાં રોગચાળાએ જાણે માઝા મૂકી હોય એ પ્રકારે દર્દીઓનો રાફડો ફાટ્યો છે. તો થોડાક સમય પહેલા પાટણ વાવમાં ઝેરી જંતુ આવતા 3 લોકોના મોત થયા છે. આ ઘટનાની શાહી સુકાણી જ નથી ત્યાં ધોરાજી શહેરમાં સરકારી હોસ્પિટલમાં મહિનામાં 21,000થી વધુ દર્દીઓએ ઓપીડીમાં સારવાર લીધી છે. તે ઘટના ગંભીર બાબત ગણાય છે. તેમજ દરરોજ 700થી 800 દર્દીઓની ઓપીડી સરકારી હોસ્પિટલમાં થઈ રહી છે. આ જોતાં માત્ર સરકારી હોસ્પિટલમાં જ જો આટલા દર્દી હોય તો શહેરી ખાનગી હોસ્પિટલના દર્દીઓ કેટલા હશે તે એક મોટો સવાલ ઊભો થયો છે. ધોરાજી સિવિલ હોસ્પિટલ વાયરલ રોગચાળાના દર્દીઓથી ઉભરાઈ રહ્યો છે, ત્યારે ધોરાજી સરકારી હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર જયેશ સાહેબ વેસેટિયાને મીડિયાને માહિતી આપતા જણાવેલ કે હાલમાં ચોમાસાની ઋતુ હોય ત્યારે શહેરમાં રોગચાળાએ ભીતિ લીધી છે. મહિને સિવિલ હોસ્પિટલમાં વિવિધ રોગોના 21,000 જેટલા દર્દીઓ નોંધાયા હતા. હાલ સિવિલ હોસ્પિટલમાં તાવ, ઉધરસ, શરદી સહિત વાયરલ રોગના દર્દીઓમાં વધારો થયો છે. હાલ સિવિલ હોસ્પિટલમાં દરરોજ 700થી 800 જેટલા દર્દીઓની ઓપીડી અમારા ડોક્ટરો જોઈ રહ્યા છે. રોગચાળાને ધ્યાનમાં રાખીને સિવિલ હોસ્પિટલ ખાતે ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ ખડે પગે રાખવામાં આવ્યા છે. તેમજ દવા અને ઇન્જેક્શન સહિતનો જથ્થો પણ ઉપલબ્ધ કરાયો છે. બાળકોની ઓપીડીમાં પણ ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. હાલમાં શહેર અને તાલુકામાં વાયરલ ઇન્ફેક્શનના સાથે તાવ અને શરદી ઉધરસનો રોગચાળોનો ઉપદ્રવ વધ્યો છે, ત્યારે સરકારી અને ખાનગી હોસ્પિટલ ઉપર જોવા મળી રહ્યો છે હાલમાં રોગચાળો. હાલમાં દિવાળી અને નવરાત્રીનો તહેવાર આવી રહ્યા છે ત્યારે રોગચાળાએ ભીતિ લીધી છે. તાત્કાલિક આરોગ્ય શાખાએ આ બાબતના પગલાં લેવા જોઈએ તેવી લોક માંગણી છે. હાલમાં ધોરાજીમાં ઠેર ઠેર ગંદકી પણ જોવા મળી રહી છે અને મચ્છરજન્ય રોગના કારણે પણ રોગચાળો વધ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે.
રોગચાળા વિશે વાત કરું તો અમારી હોસ્પિટલમાં ઓપીડી હમણાં 10એક% જેટલો વધારો છે. 700 to 800 OPD રહેતી હોય છે. એનું બીજું કારણ એ પણ છે કે સરકારશ્રીએ તાજેતરમાં તજજ્ઞ સેવાઓ અંતર્ગત ophthalmic surgeon, physician, paediatrician, gynaecologist તમામ જગ્યાઓ ભરાયેલો હોવાથી દર્દીઓનો સારી રીતે લાભ લે છે, એટલે ઓપીડીનું પ્રમાણ વધારે છે.
સાહેબ, દવાનો ને કેટલો આપણો સ્ટોક છે ને બધા?
દવા અંગે અમારી પાસે પૂરતા પ્રમાણમાં સ્ટોક છે, સરકારશ્રી તરફથી, જીએમએસસીએલ તરફથી, અને જરૂર પડે અમે રોગી કલ્યાણ સમિતિમાં પણ દવાઓ પૂરી પાડવામાં આવે.
સાહેબ, રોજની કેટલી ઓપીડી હોય છે જોવા માટે ઘસારો?
અમારી ઓપીડી દરરોજ મેં આપને કહ્યું 700થી 800ની હોય છે.
આ રોગચાળાનું કારણ શું સાહેબ? આ
રોગચાળો મેઇનલી જે ડબલ ઋતુ મિક્સિંગ મિક્સ ઋતુના લીધે અને વાયરલ પર્ટિક્યુલરલી શરદી, ખાંસી જેવા રોગોમાં થોડું વધારે છે અને ફિઝિશિયન પણ અમારી પાસે એક્સપર્ટ ઉપલબ્ધ છે, એટલે સ્વાભાવિક છે લોકો એનો સારી રીતે લાભ લે છે.
સાહેબ, નાના બચ્ચા આ ભયરામાં આવી ગયા છે શું?
હા, પીડિયાટ્રિશિયન પણ તાજેતરમાં જગ્યાઓ ભરાઈ છે, એટલે પીડિયાટ્રિશિયનની ઓપીડી પણ ઓછામાં ઓછી 101 રહેતી હોય છે.
સરકારીમાં જ્યાં જોઈએ સાહેબ ત્યાં લાઈનો જ લાગેલી હોય છે કસારો કેસ બારીમાં જોઈએ કે દવામાં, લેબોરેટરીમાં, શું કહેશો?
હા, સાચી વાત છે. હા, ઓપીડી અમારી વધી છે એટલે સ્વાભાવિક છે દરેક પ્રમાણે.
લાઈનો વધારે છે સાહેબને શું કહેશો આ બધા પૂર્વ
હા, કેસવારીમાં અમે બે કાઉન્ટર રાખેલા છે, ડેટા એન્ટ્રી ઓપરેટર, લેબટેક અને અન્ય ડેટા એન્ટ્રી ઓપરેટર રાખેલા છે.
ને દવા?
લાઈનો સ્વાભાવિક છે વધારે છે. કેસબારી પણ બે ફાર્માસિસ્ટ છે, પોતાની ફરજ બજાવે છે, દર્દીઓને કોઈ હેરાનગતિ નથી.
સાહેબ, લોકોને શું અપીલ કરશો આ બચવા માટે રોગચાળાને કઈ રીતે આ?
બચવા માટે આપણે કહું કે મિક્સ ઇન્ફેક્શન છે, શરદી વાયરલના લીધે 2-3 દિવસ તો આમે ચાલતું જ હોય છે અને છતાં બી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો અમારી હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ, પેરામેડિક તમામ ખડે પગે છે અને એવી કોઈ આવશ્યકતા હોય તો ફિઝિશિયન પણ ઉપલબ્ધ છે.